નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ વિશે જાણવાના છે. તો આજના યુવાઓ માટે આ બેસ્ટ સ્કીમ છે, જેમાં કોઈને કોર્પોરેટ સેક્ટરમાં ઇન્ટરેસ્ટ હોય જોબ કરવાનું અને જોબ ન મળતી હોય તો તેમના માટે તો આ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. Because કે તેમને ત્યાં ફ્રેશરની તકલીફ રહેતી નથી. જેમ તમે કોઈ કંપનીમાં, કોઈ શોપમાં તમે જ્યાં જાઓ છો જોબ કરવા માટે અને તમને ત્યાં એ પ્રોબ્લેમ આવે છે કે તમે ફ્રેશર્સ છો, ફ્રેશર્સને જોબ આપવામાં આવતી નથી, તો આ પ્રોબ્લેમ અહીં આવશે નહીં, કેમ કે આ સ્કીમ ગવર્મેન્ટની છે અને આ ઇન્ટર્નશીપ સ્કીમ છે. આ સ્કીમ વિશે આપણે આગળ જાણીશું વિડીયોમાં. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળતી રહે. ચાલો થોડુંક સ્કીમ વિશે જાણી લઈએ. તો આ સ્કીમ છે શું? તો પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ છે. આ દેશની ટોપ 50 કંપનીઓમાં 12 મહિના માટે ઇન્ટર્નશીપ કરવાની હોય છે. ઇન્ટર્નશીપ માટે પસંદગી પામેલા ઉમેદવારોને માસિક એટલે કે સ્ટાઇપેન્ડ 5000 રૂપિયા આપવામાં આવે છે અને આ ઇન્ટર્નશીપ વર્ષ માટેની છે, એટલે કે 12 મહિના માટેની છે અને મહિને 5000 રૂપિયા આપવામાં આવે છે એઝ એ સ્ટાઇપેન્ડ. અને સરકાર તરફથી વન ટાઈમ રેઝિડેન્ટલ ગ્રાન્ટ એટલે કે રૂપિયા 6000 આપવામાં આવે છે અને બે વીમાની સુવિધા પણ પ્રોવાઈડ કરવામાં આવે છે, જે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, એ બે ઇન્સ્યોરન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આ સ્કીમ બેસ્ટ રહેશે આજના યુવાનો માટે. તમને બધાને એક ક્વેશ્ચન થતો હશે કે હું શું આમાં અપ્લાય કરી શકીશ? તો ચાલો જાણીએ આની લાયકાત, કોણ કોણ અપ્લાય કરવા પાત્રતા છે. તો આમાં લાભ કોણ લઈ શકે? તો જેમણે એસએસસી, એચએસસી એટલે કે 10મું ભણેલું હોય, 12મું ભણેલું હોય, આઈટીઆઈ કરેલું હોય, ડિપ્લોમામાં હોય, ડિપ્લોમા કરેલું હોય, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયેલું હોય, તો તેવા વ્યક્તિ અને તે પણ 21થી 24 વર્ષના વ્યક્તિ આ અપ્લાય કરી શકે છે. અને તે કોઈ પણ નોકરી કે શિક્ષણ મેળવતા હાલમાં ન હોવા જોઈએ, જેમ કે કોઈ ભણતા ન હોવા જોઈએ, ભણતા ભણતા આમાં અપ્લાય કરી શકતા નથી, અથવા તો કોઈ નોકરી કરતા હોય અને નોકરી કરતા કરતા આમાં અપ્લાય કરે તો તે પણ ને આ લાભ મેળવવા પાત્ર નથી. અને ઉમેદવારના કુટુંબમાંથી કોઈ સરકારી નોકરીમાં ન હોવા જોઈએ, એટલે કે કોઈ ઘરના સભ્યો કોઈ સરકારી નોકરી કરતા ન હોવા જોઈએ. અને નાણાકીય આવક એટલે કે આપણી જે આવકનો દાખલો હોય તેમાં આપણી વાર્ષિક આવક 8 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. અને એક વધારે પણ કન્ડિશન છે, જે છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની કોઈ સ્કીમમાં સ્કિલ કોર્સ અથવા તો એપ્રેન્ટિસશીપ અથવા તો ઇન્ટર્નશીપ કરેલ ન હોવો જોઈએ. બસ આટલી બાબત છે ધ્યાનમાં રાખવા જેવી અને આટલી બાબતમાં તમે લાયકાત ધરાવતા હો તો તમે અપ્લાય કરી શકો છો. તો પહેલાં તમને બધાને ક્વેશ્ચન થતો હશે કે અરજી કેવી રીતના કરવી? તો અરજી કરવાની તમારે એક વેબસાઇટ છે તે ઉપરથી કરવાની રહેશે, જે વેબસાઇટનું નામ છે ww.pminternship.mca.gov.in. Portal પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને પ્રોફાઇલ બનાવી પછી ઇન્ટર્નશીપમાં અપ્લાય કરવાનું રહેશે. જે બધી પ્રોસેસ હોય તેમ, જેમ કે પહેલાં રજિસ્ટ્રેશન અને પછી લોગિન, એવી રીતના જ આમાં જ કાંઈક એવું જ છે કે પહેલાં પ્રોફાઇલ બનાવવાની રહેશે અને પછી અપ્લાય કરવાનું રહેશે. અરજી સમયે આધાર નંબર લિંક હોવો જોઈએ મોબાઈલ સાથે, મોબાઈલ નંબર સાથે. તો અત્યારે બધાનું કોમન થઈ ગયું છે, બધાને હશે જ. અને તમારે બેંક અકાઉન્ટના નંબર પણ નાખવાના રહેશે, એટલે કે તમારે ચાલુ અકાઉન્ટ નંબર જ નાખવા. અને ડોક્યુમેન્ટમાં તો તમને આધાર કાર્ડ અને શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો ઓરિજિનલ અપલોડ કરવા, જેથી કરીને કોઈ પ્રોબ્લેમ ક્રિએટ ના થાય. અને તમારા જિલ્લામાં રોજગાર વિનિમય કચેરી હોય છે, બધાના જિલ્લામાં અલગ અલગ રોજગાર વિનિમય કચેરી હોય છે, તો ત્યાં જઈને તમે વધારે માહિતી મેળવી શકો છો તમને કોઈ ડાઉટ હોય તો. અને જૂનાગઢના વિદ્યાર્થીઓ માટે અહીંયા નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેમાંથી તમે તેમને કોન્ટેક્ટ કરી શકો છો.